ચા બનાવવા માંડ્યા છે. જો કેવી ચા બને, ચા હારી બનાવજો પાછી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? જય હનુમાન દાદા. બધા સબસ્ક્રાઈબરોની મનોકામના પૂર્ણ કરી એવી આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ છીએ. તમને એવું લાગતું હશે કે ચાર પાંચ દીથી વ્લોગ નથી આવતો, કારણ કે એનું કારણ તમે જો કે મોઢા ઉપરથી તમને ખબર પડી જ ગઈ છે કે મારા મોટા બા હતા ને એને અવસાન થઈ ગયું છે, એટલા માટે અમે ચાર પાંચ દીથી વ્લોગ નહોતા ઉતારતા, પ્લસ શોર્ટ વિડીયો પણ નહોતો ઉતાર્યો, એટલા માટે અમે કોઈ વ્લોગ ઉતારતા નહોતા. પણ હવેથી જો એકાદ દી કદાચ ગેપ રહી જાય તો, નહીંતર તો કન્ટિન્યુ હવે વ્લોગ ચાલુ રહેશે. જો ભૂમિકા પણ હડલો પહેર્યો છે, કારણ કે અમારા મોટા બા છે જે તમને વ્લોગમાં વતન દેખાડ્યું હતું એકદમ, એમનું વ્લોગ વતન છે યુટ્યુબમાં, તો એ જોઈ લીજો. એમના ઘરે આપણે એક રિક્ષા પડી હતી, એના પપ્પા હતા, ખુશી હતી, જો ખુશી હતી ને ખુશી એના મોટા બા,
એના બા, ખુશીના બા
ખુશીના બા. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ તમે બનાવી રહીજો.
બન્યા રહેજો.
હવે અમારી રોજિંદા જીવન શૈલી તમને પાછા અપલોડ કરીશું.
અત્યારે અમારે ફૂલ ફેમિલી આયા જ છે, મોટા ભાઈ, નાના ભાઈ બધા અહીંયા જ છે.
બધા જ અહીંયા છે, જો એવું લાગશે તો હળવેક દઈને શોર્ટ લઈ લઈશું અને તમને દેખાડશું, કારણ કે એ અત્યારે વિડીયોમાં આવે એવા છે નહીં. તો કન્ટિન્યુ અમે બંને વિડીયો ઉતારીએ છીએ અને વ્લોગ પણ ઉતારતા રહીશું. અમને સપોર્ટ કરતા રહેજો. ત્યારબાદથી વ્લોગ ન મૂક્યો એને બદલ માફી માંગીએ છીએ, કારણ કે આવો બનાવ બની ગયો હતો એટલા માટે અમે વ્લોગ નહોતા ઉતારીએ ગયા. તો થોડાક મોઢામાં તને મારો ફરક પડી ગયો છે, હવે થોડાક દી આવું રહેશે,
અથવારો વયો ગયો એટલે ફેર ન પડી જાય. આપણા ઘરે આવતા તો ફેર ન પડી જાય.
બનાવીએ. બ્લોગમાં ઘણા બ્લોગમાં વતન છે, મોટા
દિવાળી બેસતા નવા વર્ષ બેસતા વર્ષનો બ્લોક છે ને એમાં હતા મોટા બા.
બેસતા વર્ષનો બ્લોગ છે, પછી પાળિયાદના પ્રખ્યાત ગાંઠિયા છે એમાં વતન એમનો બ્લોગ છે.
એવા દાંત કાઢે છે, એવા દાંત કાઢે છે,
તો તમે જો મોટા ભાઈને જોવા હોય તો એ બ્લોગમાં કન્ટિન્યુ છે.
એટલે કાંઈ હતું નહીં પણ શ્વાસ ચડ્યો એટલે હાર્ટ એટેક આવી ગયો.
પ્લસ હું મારા બ્લોગમાં પણ એમનો ફોટા ને એવું બધું ખરે.
હાર્ટ એટેક આવી ગયો ને,
હા, હાર્ટ એટેક આવી ગયો તો તો બધાને ખબર છે અત્યારે આ જે હાર્ટ એટેકનો રોગ છે એ કન્ટિન્યુ વધી રહ્યો છે.
હાર્ટ એટેક આવી ગયો. કાંઈ હતું જ નહીં જ તે કાંઈ. સ્કૂલે રાંધવા જાય છે, કેટલા ત્રણસો સાડી ત્રણસો છોકરાઓનું રાંધે છે ને, સ્કૂલે રાંધવા જતા હતા.
પણ હમ ત્રણસો સાડી ત્રણસોનું બાળકોનું રાંધતા હતા, લાપસી કરે, ક્યારેક દાળ ભાત કરે, સુખડી કરે.
સુખડી કરે, વઘારેલા ભાત હોય, દાળ ભાત હોય, શાક હોય, શાક લાપસી હોય, ક્યારેક તો ગુંદી ગાંઠિયા હતા હોય.
બધું હોય. પણ હવે શું કરીએ,
જો તમને કોઈને ખબર હોય કે હાર્ટ એટેકની અસર શેના લીધે થાય તો કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે અત્યારે આપણા ગુજરાતમાં નહીં પણ ભારતમાં હાર્ટ એટેકના કેસ બહુ જોરથી વધી રહ્યા છે.
એવું નથી કે મોટી ઉંમરવાળાને જ તે, પણ અત્યારે નાની ઉંમરવાળાને તે હાર્ટ એટેકનો અસર થઈ શકે.
ગમે એને આવી શકે છે, પણ કેના કારણે આવે છે એ ખ્યાલ નથી. જો કોઈને ખબર હોય તો કોમેન્ટમાં લખજો. મારું ગણિત તો એવું જ છે કે જે બહારનું આપણે ખાવી છીએ ને ખોરાક આપણો જે બહારનો થઈ ગયો છે ને એના કારણે આવે છે. પ્લસ આ કેમિકલવાળું બધું આપણે ખાવી છે, ટોટલી વસ્તુ અત્યારે આપણે કેમિકલવાળું લેવી છે. શ્વાસ પણ આપણે કેમિકલવાળો લેવી લ્યો ને,
હમણાં તો કાંઈ ત્રણ ત્રણ ચાર દિવસ રવિવારે આવો બનાવ બની ગયો એટલે ત્રણ ચાર દિવસ થતા કાંઈ અમે ઘરે રહેતા નથી.
એટલે આપણે શુદ્ધ દેશી તો છે નહીં.
અમારે હાવ ઘરનું છે એટલે અમારે બધાને ત્યાં જવું પડે, એટલે કાંઈ એવો ટાઈમ રહેતો નથી, એટલે અમે કાંઈ બ્લોગ શૂટ કરતા નથી. પણ હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ઓકે, તો મિત્રો અત્યારે આપણે જાગી ગયા છે અને વાગી ગયા છે ચાર. અત્યારે ચા પાણીને એવું પી લેવી. ઘડીક સુઈ ગયા હતા, બપોરનો વિડીયો ખાઈ પીને આપણે સુઈ ગયા હતા. તો અત્યારે જાગી ગયા છે અને ચા બની રહી છે, તો ચા પી લેવી. જો ચા કેવી બને છે, ચા મૂકીને વી ગયા છે, ક્યાં ગયા હવે કોને ખબર. ચા લેવા ગયા છે જો ચા. હા, અને પપ્પા જો અહીંયા બેસી ગયા છે ચા પીવા. કેવા બેસી ગયા શાંતિથી, નહીં દોઈને કમ્પ્લેટ નહીં સારું ને કમ્પ્લેટ. હા, ચા પાણી પીવાના, ચા પીવાની કોણ બનાવે છે? બનાવે? હા તો સારું, હાલો પી લઈએ ચા પાણી ને એવું પી લેવી. જો ચા બનાવવા માંડ્યા છે. જો કેવી ચા બને, ચા હારી બનાવજો પાછી. કે હારીના દીકરા આને આવું થાય તો એટલો વાંધો આવે. પછી દૂધ નાખવાનું તો બાકી છે આમાં. દૂધ ક્યાં ગયું? દૂધ દૂધ કયો નાખે ઓલામાં? કાવો નકરો બને દૂધ. દૂધ ક્યાં ગોતે હે? ના ના, હમણાં જો ફ્રીજમાં કાઢશે. જો એમાં કાઢ્યું છે દૂધ, થોડુંક દૂધ નાખીને ચા બનાવી. આપણે બે ને પીવાય નહીં ને, કે તમારે એક ને? હા તો સારું, હાલો આપણે બે પી લેવી છે ચા. પપ્પા ચા પી લેવી બંને, પછી ચા પીને પછી પાછા આપણે મોટા બાન ઘર કોઈ પાસે જઈશું ઘડીક, પછી ઇનકા જેવી ને ઘડીક બેસીશું. તો ચા બા પી લેવી. તમારે ચા પીવી હોય તો કોમેન્ટમાં કહેજો કે ચા પીવી છે. જો અમે દાદાના ઘરે બેસવા આવ્યા છે ને જો આ હે ને શિવો બહુ તોફાન કરે છે. જો અત્યારે જો આવો આ નકરો ભણવા નથી જતો.
એ લ્યો વિડીયો ઉતારી લઈ થયો.
ભણવા કેમ નથી જતો?
ટિકટોકમાં વિડીયો આવશે તારો.
હે, ભણવા કેમ નથી જતો?
દાદાને લઈ લે આયરો.
જો આ અમારા દાદા બેઠા છે. ટાઈટ બહુ આવે છે અત્યારે.
ટાઈટ છે ને બહુ?
બોલો તો ખરા.
બોલો તો ખરા.
ટાઈટ ભાઈ જ છે ને, એટલે આમાં પેક થઈ જાય એમ.
ટાઈટ નહીં, વિડીયો આવે તમારો.
હા, વિડીયો આવે.
અમારા આ જો એક મોટા ભાઈ આ ભાવનગર રહેશે, મહેશભાઈ કરીને, અને એક આ અમારો જો લાલો છે.
ભાવનગરી વાળા છે.
હવે આજે થોડુંક જો એમ કરે છે એટલે તમને ખબર પડી જાય છે. બોલ તો ખરા હતું કાં?
બહુ ટાઈટ વાય છે અમને.
હા, પછી
વાળીએ પાણી વાળવા જવાનું છે અત્યારે.
પણ જવાનું નથી અત્યારે, એને બાનું કાઢી દીધું છે એટલે ટાયર પાણી વાળવા જાય છે. આવડો આ હિતો આજ એને આજ છે ને બાનું કાઢી નાખ્યું કે મને ઊંઘ આવે છે એમ કરીને જો એ હવે બેહી ગયો.
ઊંઘ નહીં, અમાસ છે.
અમાસ છે જો એને અમાસ. તો કાલે ફેરો કરવા જાય કે ન જાય ખબર નથી. કોમેન્ટમાં કરજો કે જાય છે કે નહીં જાય. જો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ ને સાંજ પડી ગઈ છે, તો ઘરે આવ્યા છીએ આપણો આજનો વ્લોગ પૂરો કરવા માટે, કારણ કે આજના વ્લોગમાં બસ આવું જ રહેશે, કારણ કે થોડાક દી આવું રહેવાનું છે કન્ટિન્યુ. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે મારા મોટા બાનું અવસાન થઈ ગયું છે એટલે અમે વ્લોગ કન્ટિન્યુ આવી રીતે જ બનાવીશું, બહુ લાંબા નહીં બનાવી, એવી રીતે ટૂંકા ટૂંકા બનાવશું. પણ તમે સપોર્ટ જેમ અમને પહેલાં આપ્યો છે એમ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ અમારા વ્લોગ જોતા રહેજો, કારણ કે ભૂમિકા પણ અત્યારે ત્યાં ગઈ છે, એ પણ નથી જો ઘરે બારણા બંને વાંચેલા છે. એટલે આજનો વ્લોગ મેં કીધું, કારણ કે જે એડિટિંગને એવું કરવાનું છે એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છીએ. અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ અમારી ચેનલમાં કરજો જો નવા હોય તો. અને પ્લસ જય હનુમાન દાદા. Bye bye, Tata.